નમસ્કાર મિત્રો, આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયની અંદર પ્રકરણ નંબર 9 વિદેશ વ્યાપાર એની ચર્ચા કરશું. મિત્રો, આ પ્રકરણને આપણે બે વિભાગમાં વહેંચશું. પહેલા વિભાગની અંદર આંતરિક વેપાર અને વિદેશ વેપારનો અર્થ એના વિશે ચર્ચા કરશું. પછી વિદેશ વેપાર માટેના કારણો વિશે ચર્ચા કરશું અને વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતો એના વિશે ચર્ચા કરશું. ત્યારબાદ બીજા વિભાગમાં આંતરિક અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત એની વાત કરશું. વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ વિશેની વાત કરશું. વિદેશ વેપારમાં ભારતનો ભાગ, હિસ્સો એની ચર્ચા કરશું અને ભારતના વિદેશ વેપારનું કદ, સ્વરૂપ અને દિશા એના વિશે થોડી ટૂંકી માહિતી જોશું. અને છેલ્લે લેણદેણની તુલાના પ્રકારો અને લેણદેણની તુલાને અસર કરતા પરિબળો, આટલી ચર્ચા આ પ્રકરણમાં આપણે કરીશું. તો મિત્રો, પહેલા ભાગથી આપણે શરૂઆત કરીએ છીએ. વિદેશ વેપાર ભાગ 1, પ્રકરણ નંબર 9, આંતરિક વેપાર અને વિદેશ વેપારનો અર્થ આપણે પહેલા જોઈએ. મિત્રો, વેપાર એટલે એવી વ્યવસાયિક પ્રવૃત્તિ, ધંધાકીય પ્રવૃત્તિ કે જેમાં વસ્તુઓ, સેવાઓ, મૂડી, ટેકનોલોજી, ટેકનિકલ જાણકારી અને માહિતી, બૌદ્ધિક સંપદા વગેરેનો વિનિમય થાય છે. બીજા શબ્દોમાં વેપારમાં આવી વસ્તુઓ, સેવાઓની હેરફેર આવક કે નફાના પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે. મિત્રો, કોઈ એક દેશની હદની અંદર જે વેપારી પ્રવૃત્તિ થાય છે એ આંતરિક વેપાર. કોઈ એક દેશની હદની અંદર તથા દેશની હદની બહાર થતી વેપાર પ્રવૃત્તિને વિદેશ વેપાર અથવા તો એનું બીજું નામ છે આંતરરાષ્ટ્રીય વેપાર કહેવાય છે. આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર.
દાખલા તરીકે મહારાષ્ટ્ર અને ગુજરાત, આ બે પ્રદેશો વચ્ચે જે વેપાર થાય, એક જ દેશના બે પ્રદેશો, જુદા જુદા રાજ્યો, તો એ આંતરિક વેપાર થયો કહેવાય. ભારતનો બ્રિટન સાથેનો વેપાર, તો એ આંતરરાષ્ટ્રીય વેપાર થયો કહેવાય. તો અહીંયા આપણે મિત્રો આંતરિક વેપાર અને વિદેશ વેપાર એના વિશે ચર્ચા કરી. આજે ચાર્ટ તમારી સામે છે, એમાં આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય વેપાર અર્થ અને વ્યાખ્યા ઉદાહરણ સહિત એની સમજૂતી આપી છે. તો એ ચાર્ટ જોવા વિનંતી, જે તમારી સામે છે. ત્યાર પછી મિત્રો એક ખાસ સૂચના આપી દઉં કે આ પ્રકરણના જે મુદ્દાની ચર્ચા થશે એ દરેકના ચાર્ટ તમને સામે સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે, જેથી કરીને તમે એનો સ્ક્રીનશોટ પણ લઈ શકો અને અલગથી તૈયારી પણ કરી શકો એના આધારે. હવે આપણે વિદેશ વેપાર માટેના કારણોની ચર્ચા કરીશું. અર્થશાસ્ત્રમાં વેપાર માટેના મુખ્ય કારણો જે છે એ આ પ્રમાણે આપણે રજૂ કરી શકીએ. પહેલું આપ્યું છે દેશોમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોનો તફાવત. દેશોમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત, આ વિદેશ વેપાર માટેનું પહેલું કારણ છે. અલગ અલગ દેશોમાં મિત્રો ઉત્પાદનના સાધનો જુદા જુદા પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે, બધે એક સરખા હોતા નથી. વળી બધી જાતના ઉત્પાદન માટે જરૂરી બધા પ્રકારના સંસાધનો પણ દરેક દેશ પાસે હોતા નથી મિત્રો. ત્યાર પછી માટે દુનિયાના દેશો સંસાધનોનો કેટલાક સાધનો, ટેકનોલોજી વગેરેના વેપાર કરી પોતાની જરૂરિયાત પૂરી પાડે છે. માટે દુનિયાના દેશો સંસાધનનો કેટલાક સાધનો, ટેકનોલોજી વગેરેનો વેપાર કરી પોતાની જરૂરિયાત પૂરી કરે છે. હવે ઉત્પાદન ખર્ચ. જો બીજી બાબત, સાધનો અને સંસાધનોની ઉપલબ્ધિ જુદી હોવાના કારણે વસ્તુ અને સેવાનો ઉત્પાદન ખર્ચ પણ જુદા જુદા દેશોમાં જુદો જુદો હોય છે.
કેટલાક સાધનોની અછત અને ઊંચી કિંમતના કારણે કેટલીક વસ્તુઓ કે સેવાઓના ઉત્પાદન ખર્ચ ઊંચા હોય છે. ઘરેલું ખર્ચ ઊંચો હોય ત્યારે તેવી જે વસ્તુઓ કે સેવાઓ છે, એ વસ્તુઓ કે સેવાઓ અન્ય દેશો પાસેથી આયાત કરવી સરળ અને સસ્તી બને છે. તો આ રીતે પણ વેપાર ઉદ્ભવે છે. મિત્રો, આપણું મૂળ જે કારણ છે એ ખાસ યાદ રાખજો, વિદેશ વેપાર માટેના કારણો. મૂળ જે પ્રશ્ન છે, સોરી, મૂળ પ્રશ્ન એ છે. એમાં પેલું આપણે શું જોયું? દેશોમાં ઉપલબ્ધ ઉત્પાદનના સાધનોમાં તફાવત. પછી બીજી કઈ વાત કરી? ઉત્પાદન ખર્ચ, જે હમણાં આપણે જોયું. ત્યાર પછી ત્રીજી બાબત, ટેકનોલોજીકલ પ્રગતિ. બધા દેશોમાં સરખા પ્રમાણમાં ટેકનોલોજીકલ પ્રગતિ હોતી નથી. અમુક દેશો અમુક પ્રકારની ટેકનોલોજીમાં માહેર હોય છે. કેટલાક દેશો બીજા પ્રકારની ટેકનોલોજીમાં આવડત ધરાવે છે. આથી દરેક દેશ દરેક વસ્તુના ઉત્પાદનમાં એક સરખી કાર્યક્ષમતા ધરાવતો નથી અને આથી દેશો વચ્ચે વસ્તુઓ અને સેવાઓનો વેપાર થાય છે. તો આ ટેકનોલોજીકલ પ્રગતિની વાત થઈ. પછી શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ, ચોથી બાબત. મિત્રો, દરેક દેશમાં શ્રમની ઉત્પાદકતા અને કૌશલ્ય અલગ અલગ હોય છે. વળી નિયોજન શક્તિની કાર્યક્ષમતા પણ અલગ હોય છે. તેથી દેશો વચ્ચે શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ જોવા મળે છે. એટલે કે એનો અર્થ એટલે કે અમુક શ્રમ અમુક પ્રકારની વસ્તુ કે સેવાના ઉત્પાદનમાં આવડત ધરાવતો હોય છે, બધી નહીં. તેથી તે દેશ એવી વસ્તુનું ઉત્પાદન વધુ કરે છે કે જેમાં એની આવડત હોય. એટલી બાબત સ્પષ્ટ થઈ ગઈ. અને તેમાં વિશિષ્ટીકરણ કરે છે. આવી વસ્તુઓ કે સેવાનું અન્ય દેશમાં એ નિકાસ કરે છે અને જે વસ્તુઓ અને સેવાઓને વધુ કાર્યક્ષમ રીતે ઉત્પન્ન ના કરી શકે, જો બરોબર શબ્દ સાંભળજો, તે વસ્તુ કે સેવાની આયાત કરે છે. આમ શ્રમ વિભાજન અને વિશિષ્ટીકરણ એ પણ મહત્વની બાબત છે.
ત્યાર પછીનો જે મુદ્દો છે મિત્રો, એમાં વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતો. એવી કઈ કઈ બાબત છે કે જે વિદેશ વેપારના સ્વરૂપને અસર કરે છે મિત્રો? તો વિદેશ વેપારનું સ્વરૂપ એટલે શું, પેલા આપણે જોઈએ કે વિદેશ વેપારનું સ્વરૂપ એટલે વેપાર પ્રવૃત્તિની એવી વિશિષ્ટ બાબતો અને પાસાઓ કે જે તેને અન્ય પ્રવૃત્તિઓથી જુદી પાડે તથા તેને અલગ એક ઓળખ આપે. વિદેશ વેપારનું સ્વરૂપ તેને અસર કરતા સંજોગો, તેને નિયમન કરતી નીતિઓ અને કાયદાઓના આધારે નક્કી થાય છે. તો જેમ કે પેલી બાબત વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી, વિદેશ વેપારમાં સાધનોની ભૌગોલિક તથા વ્યાવસાયિક ગતિશીલતા ઓછી હોય છે. હવે એનો અર્થ સમજીએ શું કહેવા માંગે છે. વિદેશ વેપારમાં નીતિ વિષયક અને સામાજિક કારણોને લીધે શ્રમ ઓછો ગતિશીલ હોય છે. કેટલીક મૂડી સ્થાયી અને જંગી હોવાના કારણે ઓછી ગતિશીલ હોય છે, તો કેટલીક મૂડી એની મૂડીની ગતિશીલતા પર પ્રતિબંધ હોય છે. નિયોજકો શ્રમની જેમ ઓછા ગતિશીલ હોય છે ખરા, પણ ઓછા ગતિશીલ હોય છે. પરંતુ નિયોજન શક્તિ આજના સમયમાં વધુ ગતિશીલ બની છે. જમીનની ભૌગોલિક ગતિશીલતા શૂન્ય હોય છે અને આપણે એક સ્થળેથી બીજા સ્થળે ખસેડી શકતા નથી. આસામના ચાના બગીચાને આપણે ગુજરાતની અંદર નથી લાવી શકતા, કારણ જમીનની ભૌગોલિક ગતિશીલતા શૂન્ય હોય છે. આ એક ધ્યાન આપજો. આમ સાધનોની ગતિશીલતા ઓછી હોવાના કારણે વિદેશ વેપારનું કદ તેટલા પ્રમાણમાં મર્યાદિત રહે છે. બરોબર, એ મુદ્દો ખ્યાલ આવી ગયો છે. ત્યાર પછી બીજી બાબત જોઈએ, વિવિધતા ધરાવતી ચીજ વસ્તુઓનો વેપાર. વિદેશ વેપારમાં અનેક પ્રકારની વિવિધતાવાળી વસ્તુઓ અને સેવાઓ ઉપલબ્ધ કરાવાય છે, જેથી વિવિધ જીવન ધોરણ તથા જીવનશૈલી ધરાવતા લોકોની વિવિધ પ્રકારની માંગ સંતોષી શકાય છે.
વિદેશ વેપારની સફળતા અને સમૃદ્ધિનો આધાર જ વિવિધતા છે. કઈ રીતે? દાખલા તરીકે જે દેશોમાં વીજળીની અછત હોય ત્યાં માનવ સંચાલિત મશીનોની માંગ વધુ હશે. શું કામ? વીજળીની અછત છે. જ્યારે વધુ વીજળી જ્યાં થતી હશે ઉત્પન્ન, એ વધુ વીજળી ઉત્પન્ન કરતા દેશોમાં સ્વયં સંચાલિત મશીનોની માંગ વધુ પ્રમાણમાં છે. ચોખ્ખી જ વાત છે. તો આ વિવિધતા ધરાવતી ચીજ વસ્તુઓનો વેપાર, એ બાબતની વાત થઈ. ત્યાર પછી વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી ત્રીજી બાબત જોઈએ. મિત્રો, મેં તમને હમણાં જ કહ્યું કે આનો આખો ચાર્ટ તમારી સામે હું મૂકીશ, એટલે એ ચાર્ટના આધારે તમે એ મુદ્દા તૈયાર કરી શકશો. બરોબર? તો અહીંયા હું ચાર્ટ રજૂ કરું છું. જો સામે જે ચાર્ટ તમને દેખાય છે એ વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતોને લગતો ચાર્ટ છે. હું એક બે વખત આ ચાર્ટ મૂકીશ, તમે એનું નિરીક્ષણ કરજો. એના મુદ્દાઓ બધા છે, ખાસ તૈયાર કરી નાખજો. મુદ્દાઓ જો યાદ રહી જશે મિત્રો, તો અંદરનું લખાણ તમે આપોઆપ લખી શકશો વ્યવસ્થિત રીતે, અને 5 માર્કનો કે 3 માર્કનો જે સવાલ પરીક્ષામાં પૂછાતો હોય એ તમે આરામથી પૂરો કરી શકશો. હવે ત્યાંથી આગળ વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી ત્રીજી બાબત, એમાં લખ્યું છે પડકારજનક સ્વરૂપ. મિત્રો, આ ત્રીજી બાબત છે. વિદેશ વેપારનું સ્વરૂપ વધુ પડકારજનક છે, કારણ કે વિવિધ દેશોમાં વિવિધ પ્રકારની આબોહવા, ભાષા, સંસ્કૃતિ, રીત રિવાજો, રુચિ, ટેવ, પસંદગી વગેરે હોય છે. આવા બધા અવરોધો પાર કરીને વેપાર કરવાનો પડકાર વેપારીઓ સામે હોય છે. તો આપણે એને અસર કરતી એક બાબત છે પડકારજનક સ્વરૂપ. ત્યાર પછી રાજકીય પ્રયત્નો, રાજનયિક પ્રયત્નો. વિદેશ વેપાર સ્થાપવા અને વિકસાવવા ફક્ત વેપારીના પ્રયાસો કાફી નથી હોતા, પણ તેમાં દરેક દેશની સરકારોએ રાજનયિક પ્રયત્નો કરવા પડે છે. માત્ર વેપારીના પ્રયત્નોથી આ વેપાર નહીં ચાલે. તથા સાથે સાથે બિન ઔપચારિક મીટિંગ તથા વેપાર મેળા યોજવા પડે છે, જેમાં વેપારીઓ તથા રાજ્યના સભ્યો વિદેશના સભ્યો સાથે મળે છે.
દાખલા તરીકે ગુજરાત રાજ્યમાં વેપાર વધારવા માટે આપણે જોઈએ છીએ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ યોજાય છે દર વર્ષે ફેબ્રુઆરીમાં. આ ફેબ્રુઆરી આવશે એટલે તમે જોજો, છાપાઓમાં આવશે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ, જ્યાં વિશ્વના અનેક દેશો અને વેપાર ઉદ્યોગોના પ્રતિનિધિઓ એક સાથે મળે છે, જે આપણે ગુજરાતમાં યોજાય છે. છાપાઓમાં આવે ત્યારે તમે આ મુદ્દો યાદ કરજો કે આપણે હમણાં યુટ્યુબ ઉપર આ જોયું હતું, રાજનયિક પ્રયત્નો, એને લગતો આ મુદ્દો છે, વાઇબ્રન્ટ ગુજરાત સમિટ. અને જાણકારીની આપલે કરવા સાથે ગુજરાત રાજ્યની નીતિઓ, સંસ્કૃતિ વગેરે વિશે માહિતી મેળવે છે. દરેક દેશની રાજકીય અને કાયદાકીય સંસ્થાઓ તથા આર્થિક નીતિઓ અલગ હોવાના કારણે વેપારીઓના ઉત્પાદન અને વેચાણ તથા પ્રચારના પ્રયત્નોની સાથે સાથે રાજનયિક પ્રયત્નો ખૂબ જરૂરી બને છે. ત્યાર પછી પાંચમો મુદ્દો, વિદેશ વેપારમાં અસર કરતી બાબતોમાં એના સ્વરૂપને વિવિધ ચલણોના ભાવ અને તેમના મૂલ્ય અંગેની અટકળો. જો આ પણ બહુ મહત્વની બાબત છે. વિદેશ વેપારમાં સર્વસ્વીકૃત માન્ય ચલણમાં ચૂકવણી કરવાની હોય છે. આ એક બહુ મોટી મુશ્કેલી છે. માટે વેપાર કરતા દરેક દેશ પોતાના દેશના ચલણને આંતરરાષ્ટ્રીય ચલણમાં રૂપાંતર કરવું પડે છે. આ માટે વિવિધ હુંડિયામણોના દર અને તેમાં થતી વધઘટની જાણકારી હોવી જરૂરી બને છે. જો મોંઘા ભાવે હુંડિયામણ ખરીદવામાં આવે, જો ખાસ યાદ રાખજો, તો વેપારમાં નુકસાન થઈ શકે છે. માટે આ અંગે વેપારીઓએ કેટલીક વાર શું કરવું પડે છે? નિષ્ણાંતોની સલાહ લેવી પડે છે. માટે વિવિધ ચલણોના ભાવ અને તેમના મૂલ્ય અંગેની અટકળો પણ વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી ખૂબ મહત્વની બાબત છે. મિત્રો, એક પણ મુદ્દા અઘરા નથી. આપણા 5 મુદ્દાની ચર્ચા કરી. અહીંયા તમે આ લેક્ચર જે હું આપું છું યુટ્યુબના માધ્યમથી, એ તમે 2-3 વખત સાંભળશો એટલે અંદરની બાબત તમે લખી શકશો. અને મેં તમને હમણાં કીધું એમ ચાર્ટ આમાં રજૂ થશે દરેક મુદ્દાના, એટલે એ ચાર્ટ પણ તમે જોતા જજો. ત્યાર પછી છઠ્ઠી બાબત છે અસર કરતી વિદેશ વ્યાપારના સ્વરૂપને, વિવિધ રાષ્ટ્રો અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓના સંયુક્ત પ્રયાસો.
વિશ્વ સ્તરે મિત્રો, આંતરરાષ્ટ્રીય વેપાર વિકસાવવા માટે અનેક દેશોએ, એટલે કે આમ તો દરેક દેશની સરકારો તથા વિશ્વ વેપાર સંગઠન WTO, world trade organisation જેવી સંસ્થાઓએ સાથે પ્રયત્ન કરવા પડે છે. વેપારનું કદ વધારવા માટે દરેક દેશે મક્કમ ઈરાદાથી પ્રયાસો કરવા જરૂરી છે મિત્રો. જે પૈકી તેમણે તેમની નીતિઓ વેપારને વધુ અનુરૂપ બનાવવી પડે છે. દેશમાં સામાજિક અને સાંસ્કૃતિક જૂથોએ વેપારને ખુલ્લા મને સ્વીકારવો જોઈએ અને દરેક દેશના વિવિધ ઉદ્યોગોના સંગઠનોએ વેપાર વધારવા માટે શું કરવું પડે? સહકાર ખાસ આપવો જોઈએ. તો આ છઠ્ઠી બાબત થઈ. ત્યાર પછી સાતમો મુદ્દો છે વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતોમાં. એમાં લખ્યું છે રાજકીય અને સામાજિક વિચારધારાઓની અસર, એ પણ એની પર પડે છે. જુઓ, આ પણ એક મહત્વનું પરિબળ છે. વિદેશ વેપારના કદ અને દિશા પર રાજકીય તથા સામાજિક બાબતોની અસર વધુ પ્રમાણમાં રહેલી છે મિત્રો. દાખલા તરીકે વિશ્વયુદ્ધ જેવી ઘટનાઓ પછી અનેક દેશો વચ્ચે વેપારના સંબંધો બગડે છે. તો ક્યારેક વિશ્વના નેતાઓ સાથે મળીને વેપાર વધારવાના પ્રયત્નો કરે છે, જેથી દેશોનું ધ્યાન યુદ્ધ પરથી હટીને કઈ બાજુ દોરાય છે? વેપાર તરફ દોરાય, ખેંચાય. વળી કોઈ એક દેશમાં વેપારનું કદ અને દિશા જે તે દેશના વિચારો, સામાજિક માળખું, ઐતિહાસિક ઘટનાઓ તથા અન્ય દેશો સાથેનો સંબંધ પર આધાર રાખે છે. આઠમો મુદ્દો જોઈએ મિત્રો, અત્યંત મોટા પાયાનો વેપાર. વિદેશ વેપારનું કદ અત્યંત વિશાળ હોય છે મિત્રો. તેમાં અનેક દેશો, અસંખ્ય વસ્તુઓ અને કાયદાઓ, અનેક આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વગેરે સંકળાયેલા હોય છે. પછી નવમો મુદ્દો છે વધુ પ્રમાણમાં કરવેરા અને પરવાનગીઓ. આ ખાસ અગત્યનો મુદ્દો છે મિત્રો. આંતરરાષ્ટ્રીય વેપાર કરવા માટે દરેક દેશ પોતાના દેશ તેમજ બીજા દેશની જેની સાથે વેપાર કરવાનો હેતુ છે અનેક ચકાસણીઓ અને પરવાનગીઓ પાર કરવાની હોય છે.
જેમ કે વેપારજન્ય વસ્તુ કે સેવા માટેની પરવાનગી અને ચકાસણી, ગુણવત્તાની ચકાસણીનું સર્ટિફિકેટ, આંતરરાષ્ટ્રીય જકાતની ચૂકવણી, ટ્રાન્સપોર્ટ અંગેની વ્યવસ્થા દર્શાવતા પુરાવા અને તેવા અનેક ધોરણો. વળી દરેક દેશના ગુણવત્તાના ધોરણો જુદા જુદા હોવાના કારણે વેપાર કરનારાઓએ ઉત્પાદન પદ્ધતિઓ વિશેની જાણકારી રાખવી પડે છે. દરેક દેશમાં ખાદ્ય વસ્તુઓની અને દવાઓની ગુણવત્તાના ધોરણો અલગ અલગ હોય છે. તો આ બાબત થઈ વધુ પ્રમાણમાં કરવેરા અને પરવાનગીઓ માટે વેપારીએ ઉત્પાદક સાથે તે રીતનું ઉત્પાદન કરવું પડે છે. મિત્રો, ત્યાર પછી છેલ્લો મુદ્દો 10મો, એટલે આ જે મેઇન મુદ્દો છે એ ત્યાં પૂરો થાય. વિદેશ વેપારના સ્વરૂપને અસર કરતી બાબતો, એ મુદ્દો ત્યાં પૂરો થશે. હરીફાઈ અને જોખમની ઊંચી માત્રા. મિત્રો, અવારનવાર તમને ચાર્ટ આમાં હું બતાવતો રહીશ, એટલે એ ચાર્ટના આધારે તમે સરસ રીતે તૈયારી કરી શકશો. તો છેલ્લો મુદ્દો જોઈએ, હરીફાઈ અને જોખમની ઊંચી માત્રા. મિત્રો, કોઈ એક વસ્તુ કે સેવા અનેક દેશો ઉત્પન્ન કરીને વિશ્વ બજારમાં વેચવાના અનેક પ્રયાસો કરતા હોય છે. માટે વેચનારાઓ વચ્ચે હરીફાઈનું પ્રમાણ ઊંચું હોય છે. વળી કોઈ વસ્તુ કે સેવાની માંગ પણ અનેક દેશના ગ્રાહકો કરતા હોય છે અને આથી શું થાય છે? ગ્રાહકો વચ્ચે પણ હરીફાઈનું પ્રમાણ ઊંચું હોય છે. વિશ્વ બજારમાં પોતાની વસ્તુની માંગ અને બજાર ઊભું કરવાનું જોખમ ખૂબ ઊંચું હોય છે. ઊંચા પ્રમાણની ગુણવત્તા જાળવવી પડે છે. પ્રચાર ખર્ચ વધુ રાખવો પડે છે. વેચાણ ખર્ચ ઊંચો હોય છે અને અન્ય દેશોના ગ્રાહકોને સંતોષવાના પ્રયાસો મોટા પ્રમાણમાં કર્યા પછી જો પોતાની વસ્તુને પૂરતા પ્રમાણમાં, ખાસ યાદ રાખજો, બજાર ન મળે તો મોટું નુકસાન ભોગવવું પડે છે. તો મિત્રો, અહીંયા આપણે વિદેશ વેપારના સ્વરૂપની જે અસર કરતી બાબતો છે એ પૂર્ણ કરી. 10 મુદ્દાઓ છે. સ્ક્રીન ઉપર પણ તમને સામે એ દસે દસ મુદ્દા બતાવ્યા જ છે. એનો સ્ક્રીનશોટ લઈ લેજો, એટલે તમે મુદ્દા યાદ રાખી શકશો.
ત્યાર પછી આંતરિક અને વિદેશ વેપાર વચ્ચેનો તફાવત, એની ચર્ચા આપણે હવે પછી ભાગ 2માં કરશું. વિદેશ વેપારની પ્રવર્તમાન સ્થિતિ, એ બધા મુદ્દા આપણે ભાગ 2માં લેશું. બરોબર? એટલે વિશ્વ વેપારમાં ભારતનો હિસ્સો, એની ચર્ચા પણ આપણે ભાગ 2માં કરશું. તો અહીંયા ભાગ 2માં, એકમાં સોરી, આટલી માહિતી ખાસ તમારે તૈયાર કરવાની રહેશે. ધન્યવાદ. અહીંયા આ મુદ્દો હું પૂર્ણ કરું છું. ભાગ 2માં ફરી પાછા મળશું. ત્યાં સુધીમાં આટલી તૈયારી તમે કરી લેજો. નમસ્કાર.